ગુડ મોર્નિંગ મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ મહારાષ્ટ્રમાં અને અત્યારે અમે હાઈવે પર છીએ. મહારાષ્ટ્રમાં એન્ટર થઈ ગયેલા છે ને અમે ચાલ્યા દહાણુ મેળો છે ત્યાં. ખબર નહીં અત્યારે દિવસના ચાલુ રહે છે કે નથી ખબર, પણ રસ મળે તો સારું મેળો. તલાસરી આવી ગયા છે, તલાસરી. ને રસ્તા તો પાકા દેખાય છે પણ એકદમ ઉબડ ખાબડ, એકદમ અનઇવન. એ મહારાષ્ટ્રમાં આવે એટલે આખી આબોહવા જ ચેન્જ થઈ જાય કે.
કેટલો તાપ લાગે.
ગાડીમાં એટલે તો થોડોક અહેસાસ થાય કે બહુ તાપ હોય. महाराष्ट्र चेकपोस्ट पुढे आहे. महाराष्ट्र ચેકપોસ્ટ અહેડ. જો. કયું ગામ? ડાબચેલ.
ચેરી.
ડાબચેરી. મસ્ત ઝાડવા છે આવા. આ પામ ટ્રી જ મસ્ત દેખાય છે ને? પામ ટ્રી જ છે ને? એ જ છે palm tree. देखिए मैडम, आपको क्या लेना है?
देखते हैं। देखते हैं अभी।
आपको जो लेना है वो बोल दीजिए. એ બોલો, બહુ મોટો ગ્લાસ છે, જલ્દી. કઈ ગયો? આજો, ઓય.
2 કિલોનું છે, 1 કિલો.
માર્બલનો ગ્લાસ જો.
આનું 450, 350, એના 300 રૂપિયા.
ખાલી શો માટે મસ્ત દેખાય.
ગ્લાસ. આ 2 કિલો. બોલો માસી, ક્યાં છીએ?
ચાલો, ત્યાંથી નીકળી ગયા છે ને હવે આગળ જઈએ. દહાણુ હવે નજીક જ છે. ને હા, એના દહાણુનો ડુંગર તે દૂર દેખાય છે, આની પાછળ દેખાય મને.
24 કિલોમીટર.
જંગલી વિસ્તાર ચાલુ થઈ ગયો છે આ બાજુ. હવે આપણે બેસીને ખાટલું.
ખાધેલું કે ફોટા જ પડલા ખાલી? ફોટા પડલા.
નહીં. હા, ફોટા પડલા ખાધેલું. કાલા જ સર કરલા તે. बेच रहे हैं, सब मिलेगा, सब मिलेगा. गिडली गिडली चीकू मिलते हैं.
કેળા ઉતાર.
કેવા?
કાચા કાચા જ.
લે.
ચાલો છે. હા.
ક્યાં है बा ચીકુ?
100 रुपये.
100 रुपयाचा किती आहे?
20.
20.
हा, टाकून दे, चार पाच, 20 रुपये.
પીવીસીના ટોયલેટ.
બોલો.
ગાઈસ, સરસ મજાનો સીન જુઓ. જંગલ જંગલ છે, સરસ મજાનું. અને ભોલુનો મગજ તાપમાં જ તપી ગયેલું છે, આજે રિસાઈ ગયો. સળગતો જ રોડ છે, બહુ તાપ છે દીકરા. જંગલ સરસ છે અહીંયા.
પેલું ઝાડ નીકળતે ને તેવું દેખાય બોલો ઉનાળામાં.
ઝંઝવાના જળ કહેવાય ને. મંદિર આવી ગયું છે ને હવે આપણે અહીંથી લેફ્ટમાં જવાનું. બોલો, ક્યા કરના હે? અને આ દહાણુનો ડુંગર છે અહીં. પછી તમને બતાવું.
ભીડ છે રવિવાર.
આજે કેમેરો નહીં લાવ્યા આપણે.
રવિવાર બી છે, બહુ
ઓ, बहुत भीड़ है, अब क्या करे? અહીંનો મેળો તમારાથી ફરવા ખાવા લાયક નહીં મળે કે બાજુ ચિકન નોનવેજ ને બધું બહુ ચાલે બાજુ.
છે, આમ જ છે આ તો.
અભી ક્યા કરે? પાર્કિંગ છે જો. તામના.
મંદિરમાંથી એમથી આવે, ચાલ આમ જાય.
આવી ગયા. જો અમે તો કલેલી લઈ લીધી, તાડફળી.
જો હવે દેખાશે, હવે દેખાશે.
હવે ખાવાનું ચાલુ કરી દીધું હો. આ ભોલુની મમ્મીના નામનું રસનું દુકાન. બાજુ વાસણો ને દાંતરડા અને તવાનું સરસ મળે છે.
ચશ્માના 50 રૂપિયા, ટોપીના 50 રૂપિયા, એમ્પાયર ટોપી 50 રૂપિયા.
હવે મંદિરમાં જવા છે, પણ હવે મંદિરમાં નથી જતા અમે, બસ બજારમાં ફરતા છે ને બધી લોકલ ચીજો છે, જોઈએ. પ્રસાદી વિસ્તારમાં આવી ગયા ને આ વાસણવાળા તો બહુ બધા છે. જો આ લોકલ લોકો પોતાના ઘરનું બધું શાકભાજીનું લઈને આવે. શાકભાજી બહુ સરસ મળે, થોડી મોંઘી મળે પણ સરસ. ક્યાં હે ये? પેઠા, હા.
બનાય જ પણ આગ્રાના પેઠા મત કે. હા, ભોલુભાઈ નવી નવી ટોપી જો. એવું મળતું. હા, આવો. ये क्या है?
ये मालिश करने का।
हाँ, मालिश करने का। हाँ। લેસર, આપણી પાસે લેસર છે જ. જે વસ્તુ નહીં આવી તે શોધો ને દીકરા. આ મંદિર છે. ફરી ફરીને ત્યાં જવાનું મંદિરમાં. ને બસ આ પ્રસાદીને એવું જ છે બધું. એકચ્યુઅલી નાઇટમાં મજા આવે તેવું લાગે હે ને. તાપમાં ફાફા જ મારવા આવ્યા. પેંડા, મીઠાઈ, સરસ મજાની લાલ પીળી નવી જાત જાતની મીઠાઈ છે. એ શેરડીને છે ને રસવંતી કહે આ લોકો, મહાલક્ષ્મી રસવંતી ગૃહ. આપણે ત્યાં શેરડીનો રસ કહીએ, આ લોકો મહારાષ્ટ્રમાં રસવંતી કહે. અને લેડીઝ માટે તો સ્વર્ગ અહીંયા, સસ્તું ને સારું. એ બધા આપણા ગુજરાતી જ વેપારીઓ હોય. બધા ગુજરાતના મેળાઓ પૂરા થાય પછી આ છેલ્લો મેળો અહીંયા, હા, મહાલક્ષ્મીનો.
20 રૂપિયાની બે.
ये शॉपिंग चल रही है। बैंगल्स।
મોટી જ બહુ, નાનલી મળે જ નહીં.
બોલો ને, બે પહેરાવી દે ને આને.
જો આઠ દેખાય, આઠ.
સાડા એવા તો શું લેવાના હોય, એ તો લગ્નમાં ને એવા જ પહેરાય.
क्या चाहिए लड़की? ये लुड़की बूट चाहिए। ચાલો.
જો પબજીની ચંપલ જો.
અહીંયા સરસ મજાના ચકડોળ ને બધું છે. અહીંયા બીજું, અહીંયા પણ ચકડોળ છે. નાઇટના મજા આવે એવું છે. એ નાની નાની છોકરી મેળામાં આવી અને
જેવું લાગે.
હવે જ બેહી રહે. હાલો, એન્ડિંગ સુધી પહોંચી ગયા. હવે કશું એટલું છે નહીં.
જે એકચ્યુઅલી દિવાળી પર જે દક્ષિણ ગુજરાતના મેળાઓ ચાલુ થાય, તો દિવાળીના મેળા પૂરા થાય પછી એક પછી એક મેળાઓ જે ખરા તે આ બાજુ મહારાષ્ટ્ર તરફ આવે, હે ને? શું થયું?
કઈ નહીં.
છેલ્લામાં છેલ્લો મેળો જાન્યુઆરીમાં.
એટલે
હે બોલે કઈ નહીં.
હે એમ કરે તો કઈ નહીં.
તમે આ ચકડોળ જુઓ, કેટલા બધા ચકડોળ, 1 2 3 5 7 એક જેવા છે. પાછળ તો ઘણા બધા છે. લોકોને અહીંયા ચકડોળ બેસવાની સાંજે મજા આવતી હશે એવું લાગે. આ ભાઈ પાસેથી ગન લઈ અને इसको कैसे फोड़ना है उसको बता दे. चल ले मार ऊपर. हाँ જબરજસ્ત. હા, પેલું બાફલી છે પિન્ટુ. જો આ બાજુ ચકડોળ કેટલા બધા છે. મોટા ટાવર છે ને બહુ તાપ લાગે આજે.
હમણાં ચાલો હું.
જો આ બાજુથી મોત કૂવો અને બધું જ છે. આ બાજુ ઘણું બધું બીજી પણ છે. આ બાજુ મોત કૂવા છે અને આ બાજુ સર્કસ ને બધું પણ છે. નાના છોકરાને લાવો તો અહીંયા જ લાવજો. જો કેટલા મોટા મોટા 6-7 ચકડોળ છે, ઝૂલા છે, સર્કસ છે અને મોત કૂવા તો બે છે. એક અહીંયા છે, આ ટ્રેન છે અને એક મોત કૂવો પાછળ છે.
છ છે, છ. છ ચકડોળ છે.
બધા બધા ચાલો આપણે જઈએ હવે. આ બાજુ પણ ફરી લીધું. જો તને પેલે પ્રિન્ટ કરાવે આપે તેવી ટી શર્ટ અહીંયા કરી આપે.
પ્રિન્ટિંગ
જો
જે તકિયા પર કરાવો હોય તો
બધે કરી આપે.
તકિયા એ લોકોની પાસે નહીં મળે.
આ ગુજરાતમાં નહીં મળે એટલે ચોખાની પાપડી લીધી. ચાલો મિત્રો, મારી ખરીદી થઈ ગઈ અને હવે ઘરે ચાલ્યા.
અડધી ખરીદી બાકી નથી હજુ.
બહુ તાપ છે, 40 ડિગ્રી જેવું કદાચ તાપમાન હશે, જોવું પડશે.
લાઈટ નહીં હોતી એટલે મંદિર.
મિત્રો, અહીંથી તાડ લીધો છે, ગેટલી, અને મેં બહુ ખાધી. અને પેલી એક વારની પૂરી જ કરી લઈએ, આ બીજી વારની અમારી આ પૂરી થઈ જવાની, લગભગ બે ચાર જ વધી છે.
આપણે બાજુ તો બહુ મોંઘી મળે એટલે ખાઈ જ લીધી.
આપણા ગુજરાતમાં છે ને લગભગ તો
50 રૂપિયાની છ હે. નહીં, ચાર ખાણા જ હે.
50 રૂપિયાની ચારેક જેવી જ મળે.
પાંચ હે.
ત્યારે અહીંયા 100 રૂપિયાની એક ડઝન મળે, એટલે ધરાઈને ખાઈ લેવાની ને સિઝનના જે મળે એ ખાઈ લેવું, અમારો નિયમ. એટલે મેં બહુ બધી લઈ લીધી. કદાચ આ ઘટી જાત બીજી હો લેવું, હે ને?
આવું પાણી બીજું છે?
અહીંયા દહાણુ તરફ આવવાનું થાય ને કે મુંબઈ તરફ જવાનું થાય, આ વસ્તુ મને બહુ ગમે. જો, આ ડુંગર પર છે ને, આ એક તાડ છે જો, અને આખા ડુંગર પર એક જ તાડ છે. આ મોટો ડુંગર છે, અહીંયા છે. તો ફરી પાછું ઝૂમ કરો, જો આ જે દેખાય છે ને, આ એ જ તાડ છે. બધા શાકના બધા વિવિધ બધા જ વૃક્ષો છે અને આ એક તાડ. સરસ મજાનું વાતાવરણ છે, લોકેશન ખૂબ સરસ છે.
ખાટી ઉતી ગાય. પાડવાનું જંગલમાં
અરે, બહાર નીકળી આવવાનું.
રિક્ષા ભરીને લઈ આવે. કાચડાની.
બંધ થઈ ગયો.
આ જો અહીંયા તાડી મળે છે. આ બાજુ ખજૂરી વધારે ને, એટલે આ જો અહીંયા તાડીનું વેચાણ વધારે થાય છે. આપણા ગુજરાતમાં તો નથી વેચાતી તાડી, પણ મહારાષ્ટ્રમાં અહીંયા વેચાય છે. આગળ પણ લગભગ આવે છે. જો આજે શેડ પાડેલા છે ને, એ તાડી વેચવાવાળા પાડેલા છે. અને જો આ કરીને જો આ તાડી અહીંયા વેચાય છે, હજી આગળ પણ વેચાય છે. કોઈને ચાલતી આવી તો અહીંયા ભિલાડ પછી આવી જવાનું અહીંયા. જો આ અહીંયા વેચાય.